bhavnagarના મહુવા તાલુકાના રાણીવાડા ગામે કપાસમાં વજનના છેતરપિંડીનો મામલો સામે આવ્યો હતો. તો કપાસની ખરીદી કરવા આવેલા 2 વેપારીઓ તોલ માપમાં છેતરપિંડી કરવામાં આવતી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ અંગે સરપંચને જાણ થતાં તેમણે જાત તપાસ કરી હતી અને જેમાં એવું સામે આવ્યું કે 40 કિલો વજન ઉપરાંત 2 કિલો કપાસ વધુ લઈ લેવામાં આવતો હતો. આ મામલે સરપંચે પોલીસ અને તોલમાપ વિભાગના અધિકારીઓને જાણ કરીને આ વેપારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની માંગ કરી હતી.
રાણીવાડામાં કાલે કપાસના વેપારી આવેલા, એકનું નામ કનુભાઈ વાંસિયા તલ્લી અને એકનું નામ નનકુભાઈ જાગધાર. એ ગામમાં આવેલા અને મને જાણ મળી કે આ લોકો છેતરપિંડી કરે છે કપાસને, એટલે મેં ઘટના સ્થળે જઈ અને તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે ધારણે 2 કિલો વજન વધારે લઈ જતા. હા, એટલે મેં તોલમાપ અધિકારી અને પોલીસ અધિકારીને મેં કોલ કરી અને સ્થળ પર બોલાવેલ અને કાયદેસર કાર્યવાહી કરવાની માગણી કરેલ છે. અને મારે તંત્રને એટલું જ કહેવાનું છે કે તંત્ર આને કાયદેસરની કાર્યવાહી કરે, જેથી આવા લોકો ગરીબ ખેડૂતોને લૂંટે નહીં, એની કાળજી રાખે બધા. એટલે આ માટે તંત્રને રજૂઆત કરું છું કે ખાસ આની માટે કાયદેસરની કાર્યવાહી કરે.